દેશી બનાવટની પિસ્તલ સાથે એક ઇસમને પકડી પાડતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડા તથા એલસીબીના અધિકારી માણસોને ગુનેગારો ઉપર વોચ રાખવા તેમજ હથિયારને લગતા કેસો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગત તારીખ 16 જુલાઈ 2025ના રોજ ભાવનગર LCB સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે આસિફ ઉર્ફે બાપુ હસન મિયા સૈયદ, રહેવાસી મફતનગર, મુખીની વાડી પાછળ, ચિત્રા, ભાવનગરવાળા ભાવનગર ચિત્રા સિદસર રોડ ઉપર સહયોગ સોસાયટી મુખીની વાડીની દિવાલ પાસે તેના નેફામાં ગેરકાયદેસર હથિયાર રાખી ઊભો છે. જે બાતમી આધારે તપાસ કરતા આ મજકૂર ઈસમ મુદ્દામાલ સાથે હાજર મળી આવ્યો હતો અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે બોર તળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આરોપી છે આસિફ ઉર્ફે બાપુ હસન મિયા સૈયદ, ઉંમર વર્ષ 26. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી લોખંડની ધાતુની સિલ્વર કલર જેવી દેશી હાથ બનાવટની પિસ્ટલ, જેની કિંમત રૂપિયા 5000ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાડાના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, કેવલભાઈ સાંગા, એજાજ ખાન પઠાણ દ્વારા આ કામગીરી કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.